હેલો મિત્રો, કેમ છો? મજામાં? તો મજામાં જ છો તો તમારું સ્વાગત છે અમારા આજના નવા બ્લોગમાં. તો મિત્રો, અમારે આજે મગફળીમાં દવા છાંટવાનું કામ ચાલુ છે. તો જો આ દવાના બે માણસો છાંટે છે દવા અને આવી છે મગફળી અમારી. તો કેવી છે મગફળી, કોમેન્ટ કરો. અને હાલો હવે આપણે એક છોડ ઉપાડીને જોઈએ કે મગફળી કેવી છે અહીંયા. તો બને રહેજો બ્લોગમાં અને મગફળી કેવી છે ને એ કોમેન્ટ કરજો કે કેટલા મણ થશે એ, બરોબર? તો હાલો જોઈએ અહીંથી. તો ભાઈ, મગફળી છે ને તૂટી જાય છે થોડી. તો મિત્રો, જો આવી મગફળી છે, એમાં થોડો ખોડોય છે પણ બહુ વાંધો નથી. હાલો હું તમને સરખી બતાવું મગફળી. તો મિત્રો, જો આ મગફળી છે, તો કેવી છે મગફળી એ કોમેન્ટ કરો. અને આપણે છે ને ભાઈ, આમાં બહુ મગફળીમાં ખબર ન પડે કેટલી થાય, પણ તમને ખબર પડતી હોય તો કોમેન્ટ કરો કે આ કેટલી મગફળી થાય. જોઉજીને તને ભાઈ ખબર પડે કે મગફળીમાં કેટલી થાય? નહીં, આપણે એની પર અંદાજ મરાવવો છે, આપણો પાડો છે. હવે સાસું બોલે ખોટું બોલે, કેટલો અનુભવ છે જોઈએ આપણે. તો ભાઈ, આ મગફળી આવી છે, આ મગફળી તો જોવું ને તમે, આ કેટલીક મગફળી થાય આમાં હાથમાં લઈને જોવું તમે, કેટલાક મણ થાય અંદાજે?
ખાંડી તો લગભગ થઈ જાય.
હે?
લગભગ થઈ જાય ખાંડી.
ખાંડી.
ઉપર.
હે?
ખાંડી से ઉપર.
ખાંડીથી ઉપર.
હા.
તો ભાઈ, જો આ મગફળીનું એમ કહે છે કે ખાંડી લગભગ થઈ જાય, લગભગ કે એટલે હવે આ દવા છે ને આને પાઈ દેવી છે. આપણે આ વ્લોગ એક વિડીયો રીલ બનાવી હતી ને કે આપણે આ દવા છાંટવીથી પી જ આવી. હવે છે ને આ ખેતરમાં જો આપણે આ દવા છાંટે ને, આપણે આ દવા છાંટે ને એ દવા છે ને આ ખાંડી લગભગનું કઈ, એટલે આ દવા છે ને આ માંડવી નથી છાંટવી, આને પાઈ દેવાની જરૂર છે. કેમ કે અમે એટલો એટલો ખર્ચો થયો કર્યો હોય અને આ ભાઈ એમ કહે કે માંડવી ખાંડી લગભગ થઈ જાય, લગભગ એમ કહે, તો દવા છે ને ભાઈ આપણે માંડવીમાં છાંટવી નથી, આને છે ને પાઈ દેવી છે. એટલે આ બધા આ ખાંડી ખાંડી ખાલી કરે, માન માન ખાંડી થાય એમ કે લગભગ થાય, તો એનો મતલબ હું અમે અટાણી મારીએ પ્રાયોક્ષર દવા, તો પ્રાયોક્ષર ભાઈ આ ફૂગનાશક ઓછું જ આવે. જો હું તમને બતાવું ડબલું એ. અને આ ભાઈ એમ કે ખાંડી લગભગ થઈ જાય તો પછી મારે શું કરવું? હવે એને દવા પાવી કે મારે દવા પીવી? જો હું તમને ભાઈ બતાવું હો ડબલું, તો જો આ ભાઈ પ્રાયોક્ષર ડબલું, આ જો દવાનો હોય ફૂગનાશક, ઓછામાં ઓછી ફૂગનાશક કહેવાય. જો આ પ્રાયોક્ષર અને ઓરિજિનલ પ્રાયોક્ષર છે આ ભાઈ.
હવે ભાઈ જો આ ભાઈ એમ કહેતો હોય કે ખાંડી લગભગ થઈ જાય તો ભાઈ શું કરું ભાઈ? તો પછી આને હે ને ઓલી પ્રોફેનોફોસ નાખીએ ને અમે, આ કોક કોક આમાં થ્રીપ્સ ક્યાંક હોય તો એ પ્રોફેનોફોસ છે ને આને પાઈ દેવી, એટલે પછી ભલે ડબલું લઈને ધોળ્યા કરે. અને આ જો ભાઈ માંડવી જો તમે, આ માંડવી આવી છે જો. અને બે આરું મગફળીની છે અને એક આર છે તુવેરની, અને 100 ઇંચ વાવેતર છે અને 45 નંબર માંડવી છે. તો ભાઈ હવે આપણી ટક્કર લે છે એ ભાઈ, અને અહીંયા છોડવો ઉપાડ્યું એના ખેતરમાંથી. આમ જોઉં તમે, હાલ ભાઈ લઈ લે, બતાય બતાય મને છોડવો બતાય આમનો આવ્યો. તો ભાઈ જો આ હે ને આપણે એને ટક્કર લઈ છે અને એ છે ને એના ઓલામાંથી છોડવો ઉપાડીએ એવો આપણો પાડોશી છે. અને આ માંડવી કઈ છે?
ઓલી.
37 છે કે 38?
હા.
તો ભાઈ જો આ એની માંડવી 37 છે માંડવી, તો 37
થોડી ઓલી ઓ 28.
કઈ છે? 28 નંબર નથી આ?
હા.
ના ભાઈ 28 નંબર નથી, પણ આ 37 નંબર જ છે. કેમ કે આપણે ખેડૂત છે એટલે આપણે ખબર જ હોય. કેમ કે આનો મગફળીનો દોડવા જોઉં તમે, 28 નંબરના આવા દોડવા ન હોય જો તમે પાંદડાને, એટલે આ હે ને 37 નંબર છે.
હા, ખબર નહીં હવે.
એટલે ભાઈ એમાં માલ લઈને હારો હે ભાઈ, આને ખબર નથી પડતી આ માંડવીમાં કઈ છે એ નથી ખબર.
મારે તો ખબર નહીં પડે હો ભાઈ. મારે ખબર નહીં પડે ને કે હું કઈ છે.
અને એ ભાઈ મારી માંડવીનો અંદાજ મારી ગયો કે આ ખાંડી લગભગ થઈ જાય, તો મારે યાર શું કરવું તમે કયો. તો આ ભાઈની માંડવી તો સારી જ છે, એમ કંઈ વાંધો નથી. જો આ માંડવી છે ને ભાઈ, આ હવા ખાંડી ઉપર ઉપર થઈ જાય, કેમ કે બીબડાને બધે થઈ જાય એટલે હવા ખાંડી ઉપર તો થઈ જ જાય. તો આપણે એને માંડવીનો આપણે અંદાજ ખાસો જ મારીએ કે ભાઈ એની માંડવી કેટલી થાય, હવા ખાંડી ઉપર થાય જો તમે, એટલે હવા ખાંડી ઉપર 70 મણ થાય કે 26 મણ થાય કે જે થાય. પણ જો એની માંડવી સારી છે ને એટલે આપણી ઠેકડી કરી ગયા છે અને આપણો મજાક કરી ગયા, પણ કંઈ વાંધો નહીં. હવે આપણે છે ને ભાઈ આ 45 નંબર છે ને, તો 45 નંબર મગફળી જો આમ જોઉં તમે, એટલે એમાં કંઈ વાંધો નથી, સારી જ છે. કેમ કે 37 તો ઉતરતી જ હોય, 45 જીવીસની બધી ઉતારવી ને એ તો બધી આ અઘરી વસ્તુ હોય ને, આ માર્કેટમાં મૂકી હોય ને એટલે આને તરત હાથ પકડે કોક. બાકી 37ના ને 38ના ને 39ના એના તો કંઈક કંઈક હાથ પકડે, બાકી કોઈ હા ધણી નો થાય 28 નંબરના ને 32 નંબરના. તો ભાઈ જો આ હે ને ભાઈ આ હોનું છે, હાસું હોનું, એટલે આપણે મહેનત તો કરી જ લેવાની છે. ને જો આપણે આ બે ભાઈ છે ને એ દવા છાંટીને જો આવી ગયા હે પંપ ખાલી કરીને. અને ભાઈ આપણે હે ને ભાઈ આખો દી દવા અહીંયા છાંટી બેવે, એટલે એમાં કંઈ હે ને માંડવીમાં તો ઘટવા નથી દેવું. હજી આપણે છે ને ભાઈ આમાં બીબડા ને ઝીણા ઝીણા છે ને, આ બીબડા ને દાઢા ને એ જ થઈ જાય. એ ભલે ને 37 વાળાને તો પાકી ગઈ, હવે એની તો ઉંમર પૂરી થઈ ગઈ, હવે એમાં કંઈ લાંબુ થાય નહીં. બાકી આપણે છે ને હજી તો આમાં થવાનું બાકી છે ને, હજી આપણે છે ને પાછા એટલે નેટિયો મારવો, નેટિયો.
પછી જો તમે માંડવીનું રિઝલ્ટ. તો મિત્રો હવે છે ને ભાઈ, હવે આ લોકોનો ટાઈમ થઈ ગયો છે જવાનો, એટલે હવે છે ને ભાઈ નિશાન કરી દઈને હવે છે ને આપણે છાંટવાના છે દવા. હવે જેટલા પંપ છટાય એટલે આપણે છે ને છાંટવાના છે જ. હવે એ ભાઈ બે વૈયા જાહે અને હું હવે દવા છાંટી આગળ એની ઈંધાણ કરી દીધું, જો નિશાન કરે છે, જો હોટી ખોડી દીધી. હવે હે ને આપણે દવા છાંટવાની છે. હવે જેટલા પંપ છટાય હાન સુધી છાંટવી છે આપણે. તો હાલો મિત્રો, તો હવે આ વ્લોગ કેવો લાગ્યો તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો અને ફેસબુકમાં જોતા હોય તો ફોલો કરી લેજો અને કોમેન્ટ તો કરજો જો. તો હાલો મિત્રો, આ વ્લોગને અહીં પૂરો કરીએ. હવે પાછા મળીએ નવા વ્લોગમાં. તો જય દ્વારકાધીશ, મહાદેવ.